આજે જ વડોદરા મહાનગરપાલિકા કમિશનર શ્રીની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત કરવામાં આવેલા ખાતમુહૂર્ત માટેની ચર્ચાઓ કરવામાં આવી હતી. મીટિંગ અંગે વધુમાં કમિશનર શ્રી દિલીપ રાણાએ જણાવ્યું હતું કે,
અને જે મુખ્ય મુદ્દા જે ચર્ચવામાં આવ્યા એમાં ખાસ કરીને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત રવિવારે થયું છે, વિશ્વામિત્રી નદીનું રિવાઇવલ અને એને ડિસિલ્ટિંગ કરવાનું, એ ઝડપથી ચાલુ થઈ અને એક્સપેડેટલી કામ ચાલુ થાય એની બધી પ્લાનિંગની ચર્ચા થઈ છે. સાથોસાથ જે બીજા તળાવો ઊંડા કરવાનું પ્રતાપપુરા આજવા ચાલે છે એની પણ ચર્ચા થઈ છે. દેણા તળાવની પણ ચર્ચા થઈ. સિટીની આજુબાજુના કાંસોનું જે સફાઈ ચાલી રહી છે એની પણ ચર્ચા થઈ. પ્રી મોન્સૂન પ્લાનિંગની ચર્ચા થઈ છે. ઉપરાંતમાં જે બીજા અમારા મુદ્દાઓ હોય છે, માર્ચ એન્ડિંગ છે તો જે કેટલો એક્સપેન્ડિચર થવાનો છે આ વખતે એની પ્રોજેક્ટ વાઇઝ સમીક્ષા થઈ છે. સાથોસાથ જે ટેક્સની ઇન્કમ આવવાની છે એમાં ઝડપ લાવી અને કઈ રીતે સો ટકા જે ગયા ગત વર્ષ આ વર્ષના જે બજેટમાં ધાર્યું હતું, એટલે ગયા વર્ષે જે ડ્રાફ્ટ બજેટ હતું એમાં જે ધાર્યું હતું એ પ્રમાણે જે ટેક્સ લાવવાનો હતો સાતસો ચોવીસ કરોડ, એ કઈ રીતે આવે નેક્સ્ટ જે વીસેક દિવસ બાકી રહ્યા છે એમાં, એ બાબતે ચર્ચા થઈ છે. એટલે સમગ્ર રીતે બીજા વિકાસના કામોની પણ ચર્ચા થઈ છે અને આજે મંગળવારની રૂટીન મિટિંગ હતી એ અત્યારે અમે બધા અધિકારીઓ જોડે કરી છે.
સર, ખાસ મેઇન પ્રોજેક્ટ ફોકસ આપણે વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર કરી રહ્યા છે અને ત્રણ વાતમાં આપણે ડિવાઈડ કરીએ તો આજવા પ્રતાપપુરાનું કામ ચાલુ છે અને તળાવ ઊંડા કરવાનું કામ કરવું છે અને વિશ્વામિત્રી નદીને ઊંડી પહોળી કરવાનું કામ છે. હાલ સો દિવસનો ગોલ છે, આપણે કયા સ્ટેજ પર પહોંચ્યા છે? કેમ કે આનું તો હમણાં જ થયો, પરંતુ એનું કામ શરૂ થઈ ગયું. કયા લેવલ?
દેણામાં જે દેણા બફર લેક બનાવવાનું કામ છે લગભગ પચીસ ટકા કામ પચીસ ટકા સુધી અમે પહોંચ્યા છીએ. આજવા અને પ્રતાપપુરા લગભગ બે ત્રણ ટકાની આજુબાજુ છે અને because of હોળીની રજા છે એટલે થોડું મંદ ગતિએ ચાલશે, પણ પછી સ્પીડ પકડાશે. એ જ રીતે જે વિશ્વામિત્રી નદીને જે રિવાઇવલનો પ્રોજેક્ટ અમે હાથ ઉપર લીધો છે એનું ખાતમુહૂર્ત થયું છે, એટલે દરેકે દરેક સેક્શનમાં બધા જે બધા અમારા ઝૂ, અમારા વોલન્ટિયર્સ, ફાયર, મજૂરો, કોન્ટ્રાક્ટરના માણસો, એ બધાનું વિઝિટ ચાલે છે અત્યારે બે દિવસ, અને એ વિઝિટ થશે પછી હોળી પછી એમાં ગતિ પકડાશે. જોડે જોડે અત્યારે અમે જે એક્ટિવિટી વિશ્વામિત્રી ડિસિલ્ટિંગની લીધી છે એમાં ખાસ કરીને જે ડેબ્રિસ પોઈન્ટ છે એને એને દૂર કરવાનું હવે આજથી અથવા આવતીકાલ સવારથી ચાલુ થશે, એટલે હોળી દરમિયાન મંદ ગતિએ આ કામગીરી ચાલશે અને પછી રિવરની અંદર બહુ સ્પીડીમાં જે ડિસિલ્ટિંગ કરવાની કામગીરી છે એ ચાલુ થશે. એ જ રીતે શહેરોના તળાવો પણ ઊંડા થઈ રહ્યા છે. લગભગ જે વાંસ તળાવનું ખાતમુહૂર્ત અમે કર્યું હતું એ લગભગ વીસ ટકાની આજુબાજુ એ કામની પ્રગતિ થઈ છે. રેન વોટર હાર્વેસ્ટિંગના કામો જે ચાલુ ચાલુ છે એમાં બી લગભગ પાંચસોની સામે દોઢસો જેટલા જે જે વેલ બનાવવાના છે એ કામગીરી પૂર્ણ થઈ છે, વેલ બનાવવાની કામગીરી પૂર્ણ થઈ છે. એટલે દરેકે દરેક કામગીરી અત્યારે ગતિમાં છે, પણ હોળી પછી એમાં સ્પીડઅપ આવશે.
એટલે સ્પીડઅપ આવે એની માટે આજે રજાના દિવસે બેઠક હતી કે?
હા, એટલે જે છેલ્લી ઘડીનું આમ તો બધું પ્લાનિંગ થયું છે, પણ ઘણા કામો આપને કીધું એ પ્રમાણે ગતિમાં પણ છે. પણ જે વિશ્વામિત્રી નદીમાં જે ડિસિલ્ટિંગની વાત છે એમાં એકદમ જે માઇન્યુટેસ્ટ પ્લાનિંગ કરવાનું હોય એને આખરી ઓપ અપાઈ રહ્યો છે. એટલે હોળી પછી તાત્કાલિક ખૂબ જ ઝડપભેર કામ કરી શકીએ એના માટે પણ આમાં આજે ચર્ચા ખાસ કરવામાં આવી.
સર, આપ દરેક સાઇટની વિઝિટ કરી રહ્યા છો, આજે પણ કાલાઘોડા બ્રિજ પર મુલાકાત કરી. જે હમણાં મગરોનું ફીડિંગ પીરિયડ કહેવામાં આવે છે કે એમના નેસ્ટ હોય એ હોય, તો શું માનો છો કે જે આવા સેન્સિટિવ ઝોન છે તો ત્યાં આપણે કઈ રીતની વર્ક કરીશું?
અમે અમારા ઝૂ મિસ્ટર પ્રત્યુષ, ફોરેસ્ટ અને વોલેન્ટિયર્સ એમને જોડે રાખીને જે જ્યાં મેક્સિમમ પ્રમાણમાં મગરો છે એને મેં અગાઉ પણ કીધું છે, એનું અમે ડિમાર્કેશન ચાલુ કર્યું છે. એટલે નેક્સ્ટ એક કે બે દિવસમાં ડિમાર્કેશન અમારું થશે, એ ઝોનને બાકાત અમે રાખશું અત્યારે ડિસિલ્ટિંગ કરવા માટે. એટલે જ્યાં બહુ મગર, આમ તો આખા રિવરમાં મગર છે, પણ જ્યાં ઓછા હશે અથવા જ્યાં નહીવત છે ત્યાં ઝડપથી કામગીરી કરશું. જ્યાં વધારે છે એને અત્યારે નથી કરતા, એના છેલ્લા તબક્કામાં મેટિંગ સિઝન પતી જાય અથવા છેલ્લા તબક્કામાં ઓછી મશીનરી અને વધારે મેન્યુઅલ વેમાં અમે એમાં કરશું.